સમિતિનું અધ્યક્ષના રાજીનામા બાબતે સમિતિની શાળાઓમાં અભ્યાસ કરતા મારા બાળકો માટે આપ સૌ પત્રકાર TV18 ન્યૂઝના માધ્યમથી જે સતત અવાજ ઉઠાવ્યો છે એના કારણે જ આ શક્ય બન્યું છે. મારા બાળકો વતી આપનો આભાર વ્યક્ત કરું છું. રાકેશ હિરપરા. આ મુદ્દે રાકેશ હિરપરાની પ્રતિક્રિયા. વિપક્ષ અને મીડિયા મિત્રો દ્વારા વારંવાર ઉઠાવવામાં આવેલા મુદ્દાઓ જેવા કે શિક્ષકોની અછત, શાળા સફાઈ, લિક્વિડ કૌભાંડ, વાર્તો કૌભાંડ, યુનિફોર્મ સહિત તમામ ખરીદીઓમાં થતા ગોટાળાઓ, સાથી શિક્ષકો, કોમ્પ્યુટર ઓપરેટરો, સુરક્ષાકર્મીઓના પગારમાંથી થતી કટકીઓ, સામાન્ય સભામાં થતી દાદાગીરી વગેરે જેવા અનેક મુદ્દે ભાજપ શાસકો વારંવાર બેકફૂટ ઉપર જઈ રહ્યા હતા અને ભાજપના આ ભ્રષ્ટાચારો અને ગેરવહીવટની અસર બાળકોના શિક્ષણ ઉપર પડી રહી હતી. પત્રિકા કાંડ માત્ર એક બહાનું છે. ખરું કારણ કે ભ્રષ્ટાચાર, ગેરવહીવટી અને અક્ષમતા જ છે. બાળકોના અધિકારીઓની લડાઈ સતત લડતા રહીશું. આપણો સંકલ્પ સૌને શિક્ષણ શ્રેષ્ઠ શિક્ષણ. Bureau report, TV18 news.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજ રોજ સમાચાર પત્રોના માધ્યમથી જાણવા મળ્યું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. ઘણા બધા કારણો આપવામાં આવી રહ્યા છે, જેથી કરીને ભાજપના ભ્રષ્ટાચારો, ગેરવહીવટ ખુલ્લા ન પડે. પણ આનું મુખ્ય કારણ કોઈ હોય તો એ જ છે, ભ્રષ્ટાચાર, ગોટાળાઓ, ગેરવહીવટ. છેલ્લા 2-2.5 વર્ષથી સમાચાર પત્રોના માધ્યમથી મીડિયાકર્મી મિત્રોની મહેનતને કારણે તેમજ વિપક્ષે ઉઠાવેલા વારંવાર અવાજને કારણે સમિતિના ભ્રષ્ટાચારો લોકો સમક્ષ ખુલ્લા પડી રહ્યા હતા. સતત ને સતત શિક્ષકોની અછતનો મુદ્દો હોય, લિક્વિડ કાંડ હોય, વાર્તા કૌભાંડ હોય, યુનિફોર્મ અને બૂટ મોજાની ખરીદી તેમજ તમામ વસ્તુઓની ખરીદીમાં થતી ગેરરીતિઓ, ગોટાળાઓ હોય, સફાઈ કર્મચારીઓની જે અછત છે, શાળામાં શાળા સફાઈની અછત છે, કોમ્પ્યુટર ઓપરેટરોના પગારમાંથી, સાથી શિક્ષકોના પગારમાંથી, વોચમેન એટલે કે સુરક્ષા કર્મીઓના પગારમાંથી જે પગાર આપવામાં આવે છે એમાંથી થતી કટકી હોય, આ તમામે તમામ મુદ્દે વારંવાર મીડિયાના માધ્યમથી ભાજપને છે એ વારંવાર પ્રજાને જવાબદેહ બનવું પડ્યું છે, એને જવાબો આપવા પડ્યા છે અને પોતે કરેલા ભ્રષ્ટાચારો, ગેરરીતિઓને કારણે એમની પાસે એમના કોઈ જવાબ હોતા નથી. તો આ તમામ જે સમસ્યાઓ છે એમાંથી જવાબ નહીં આપવો પડે અને છુટકારો મેળવી લેવા માટે એક શિક્ષણ સમિતિના અધ્યક્ષનું રાજીનામું લઈ લઈને ભાજપ એવું સાબિત કરવા માંગે છે કે અમે આ ગેરવહીવટો સામે કદાચ કોઈ એક્શન લીધા છે, ભ્રષ્ટાચારો સામે એક્શન લીધા છે. પણ મુખ્ય કામ આ જે કંઈ કામ થયું છે એ માત્ર ને માત્ર વિપક્ષ અને મીડિયાકર્મી મિત્રોની મહેનતને કારણે થયું છે. ભાજપને કહેવાનું કે માત્ર અધ્યક્ષનું રાજીનામું લેવાથી કંઈ નહીં થાય, રાજીનામાની સાથે સાથે શિક્ષણ સમિતિમાં ચાલતી પ્રક્રિયાઓને પારદર્શી બનાવવામાં આવે, સામાન્ય સભાનો વહીવટ જે રીતે થાય છે એને સુધારો કરવામાં આવે, ખરીદીઓમાં પારદર્શિતા રાખવામાં આવે, શિક્ષકો, વાલીઓ અને બાળકોના કામ ફટાફટ કરવામાં આવે, શિક્ષણની ગુણવત્તા સુધારો કરવામાં આવે, ત્યારે જ કંઈક તમે સારું કામ કર્યું એવું કહેવાશે. બાકી આવી રીતે નાટકો કરવાથી કશું જ નહીં થાય. તો આ તબક્કે એક નાની એવી જે સફળતા મળી છે એ માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં અભ્યાસ કરતા તમામ બાળકોના વાલીઓને, શિક્ષકોને અને વારંવાર લોકોના પ્રશ્નોને વાચા આપવાનું જે કામ કર્યું છે એ બદલ મીડિયાકર્મી મિત્રોને, પત્રકાર મિત્રોને અભિનંદન પાઠવું છું. આપણે સૌ સાથે મળીને સમિતિના તમામે તમામ બાળકોને સારામાં સારું શિક્ષણ મળી રહે એના માટે સતત પ્રયાસરત રહીશું. આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.